આવી ગયો ભાઈ?
હા કાકા,
શું કર્યું તા મેડિકલ કોલેજ જો તો
એ તો કા ફોરમ અઠવાડિયા પહેલા ભરી તું ઈકણ કોલેજમાં. એટલે આ તો ખાલી મેં નંબર જોવા ગયો હતો.
નંબર આવી ગયો
ના કાકા, એમાં એવું હોય કે એનું જે મેરિટ હે ને એ ઓનલાઈન મોબાઈલમાં આવશે એના નંબરો.
મોબાઈલમાં?
હા,
મોબાઈલમાં બરોબર છે, પણ નંબર તો તારો આવશે ને.
નંબર તો કા મારો આવી જાય કે મારું મેરિટ ઊંચું અને મારે ટકાવારી ઊંચી છે એટલે.
હા એ બરોબર.
પણ એ સૂચના વાંચી લીધી કે જો તમારા નંબર ઈકન લાગી જાય ને તો દોઢ લાખ રૂપિયા ફી તૈયાર રાખવી પડશે.
દોઢ લાખ
હા, એન્ટ્રી ફી ફોરમની.
ભરવાના છે?
હા
હા તો કશો વાંધો નહીં, પૈસાનો હું વળ કરી દઉં.
સારું.
હા એ ભાવો
હા કાકા,
શું કરે, ભણવાનું છે તારે?
ના ભણવું નહીં, ઘડી વાર ઓછો બેવું હોય. શું કામ હતું તમારે?
એ તો પેલા ઉંસાળા ખેતરમાં પાણી વાળા છે, બે કીધું બે ચાર મળી.
હા તે ઈકન હું ચોપડી લઈને જતો રહ્યો, કમ પાણી વાળે જાય વચ્ચે જાય.
હારું એમ કર તને તું પાણી વાળ ને હું આ એડમ ખોદ મારું ઘડી વાર.
એ હા.
એટલે આ છોકરાને મેડિકલમાં ભણાયો ને એનો આજ પાસે થઈ ગયો, પણ હવે પૈસાની જરૂર પડી મારી બધી દોઢ લાખની. હવે દોઢ લાખ ઉછીના તો કોઈ હાલે નહીં. પછી આ છોકરા માટે મેં વર્ષોથી ભરવાનું ચાલુ રાખ્યા છે, એ ફોન કરી દઉં. જો ઉપડે તો હીરા ઉપાડું, પૈસાની સગવડતા કરવી પડશે. હલો,
હા બોલો.
હા જલાજી બોલ્યા?
હોવે,
હા હું શું કહેતો હતો, આપણે જે પૈસા ભરવાના ચાલુ છે એ અંદાજે કેટલી રકમ થઈ છે?
અંદાજે તમારા ખાતામાં તો લગભગ કોને એક સિત્તેર આજુબાજુ થયા.
તો હભળો જલાજી, હું શું કહેતો હતો કે આ પૈસા તાત્કાલિક ઉપડશે ખરા?
હા બોલો. ના મફાજી, આ તાત્કાલિક ના ઉપડે, કેમ કે તમે કરંટ ખાતામાં મૂકેલા છે અને આ પૈસા તમારે વીસ વર્ષની મુદતે મૂકેલા એટલે વીસ વર્ષ પછી જ ઉપડશે.
એટલે યાર મારા છોકરાને તાત્કાલિક ફી ના ભરવાના છે ને દોઢ લાખ રૂપિયાની જરૂર છે.
એવું છે એમ?
ઓય
તો એમ કરો, જો તમને કોઈ વાંધો ના હોય તો પછી હું આલું હેડો પૈસા દોઢ લાખ રૂપિયા,
તો ગમે તે જો તમે હાલતા હોય તો બહુ સારું.
તમારે પાકતી મુદતે મને પાછા આલજો.
હા તો તમે તાર ડાયરેક્ટ કાપી લેજો, પણ હાલ મને દોઢ લાખ રૂપિયા કરી આલો ને તો મારા છોકરાને જે સપનું છે ને એ પૂરું થઈ જાય.
હા ના ના, એવું વાંધો નહીં, તમે તાર પૈસા હેડો હું પકડાવું છું અને તમે તાર મને આપણે આપી દેજો, તમારા છોકરાનું ભણતર ના બગડવું જોઈએ.
હા હા એ તો હું ગમે તે તમે જ કહેવો તાણ પાછા આલી દેજો.
હા હા વાંધો નહીં, હેડો હું આવું. હા હાલ જ કલાકમાં.
એ હારો આવો.
એ
હા હા હવે પૈસાની સગવડતા થઈ ગઈ, હવે વાંધો નહીં, જે ટેન્શન હતું એ પણ મટી ગયું.
એમાં ભૂજી અને પેલા વેવાઈને જવાબ આલો તમારે યાર, મારા ઉપર ફોન આયા કરે.
બોલો.
હું તો યાર કેટલા વાળું થવાનું મારે.
એ વાત તમારી કેવી સાચી છે ભરતજી, પણ એ હાલ હજુ કા બે વર્ષ સુધી મારે નોમ જ લેવું નહીં હગાન.
હમ વાત સાચી, પણ સોડી અમે ભણેલી જ છે કે યાર.
એ વાત સાચી છે, પણ મારે જે સપનું છે ને જો સુધી પૂરું ના પડે ને પાર ના પડે તો સુધી મારે હારી વિચારવું જ નહીં.
તમે છોકરો હવે ભણી રહ્યો હોય ચો ઘણું ભણવાનું બાકી તમારે.
એ વાત સાચી છે ભરતજી, પણ હજુ ઘણું બધું બાકી છે. એને કમ્પ્લીટ જે એનું લક્ષ્ય છે એ પાર પાડી રહે ને પછી એને પછી હું આગળનું બીજું વિચારું.
હમ
હાલ તો આના સિવાય કોઈ બીજું વિચાર માગતો જ નહીં.
બરોબર. હા રેડો તો હું તો કહી દે કે ભાઈ બે વાર રવાઈ દો, બીજું શું.
હા બરોબર છે.
અને હું કહેતો હતો કે તમે આટલી મજૂરી ઉપર છોકરાને બહુ ભણાયો હો, આખા ગામમાં વાતો થાય છે.
હવે ભરતજી આમાં કેવું છે કે હું ખુદ ભણ્યો નહીં, એટલે મને બધા જે બધી વેદના મને વધારે વેઠવા મળે કે ના ભણવાનું પરિણામ શું છે.
હમ
એટલે મેં નક્કી કરીને રાખ્યું કે મારા ભલે હું ના ભણ્યો પણ મારા છોકરાને તો એની બુલંદી ઉપર પહોંચાડવો જ છે.
ના વાત સાચી છે, પણ તમે આમ પૂરું થાય, તમારું સપનું પૂરું થાય.
એટલે હવે આશા થઈ જશે મૂલ્ય આમ કમ્પ્લીટ થવા આમ કે હવે સપનું પૂરું થયામાં જ જાય છે. ઓર
હા હેડો, હું એ હેડો, મારે અગર હું ફોનમાં કહી દઉં બરોબર બે વારનું.
હારે તો કશો વાંધો નહીં.
હેડો.
આવો જલાજી બે,
લ્યો ગણી લ્યો.
કોઈ ગણવાની જરૂર નહીં, એ તો કમ્પ્લીટ જ હોય. પણ જલાજી ખરેખર તમે આ પૈસાનું કામ પાર પાડ્યું ને, મારો માથાનો ભાર આખો મટાડી દીધો તમે.
વાત સાચી છે મફાજી, આ તો કેવું છે ખબર છે, આમ તો મારા જોડે વ્યાજવાળા ઘણા આવે, પણ હું કોઈને વ્યાજે પૈસો હાલતો નહીં.
હા એ વાત સાચી,
પણ તમે જે છોકરાને ભણાવવા માટે તમે જે કંઈક રૂપિયો આ ભેગો કરતા હતા ને એ મને ખબર છે, બરોબર? અને ઠેઠથી હું તમને ઓળખું છું. જે તમારો મહેનતનો રૂપિયો તમે ભેગો કર્યો છે ને એને લઈને જ હું ખેંચીને તમને પૈસા આલ્યા છે.
હા એ વાત સાચી.
અને મને ખબર છે કે મારા પૈસા મને ચોય જવાના નહીં.
અને આમાં જલાજી કેવું છે કે મેં મારું વિચાર્યું જ નહીં, મેં મારા છોકરાનું જ સપનું જોયું છે અને એનું સપનું જ પાર પાડવું છે,
ના ના, પૂરું તમે જે કર્યું ને સપનું એ સારું છે.
એના માટે જ મેં આ મહેનત કરી છે.
ના ના, વાત સાચી. તમે આ લાઈન પકડાઈ એના કરતી કોઈક શિક્ષક કે કોઈક એન્જિનિયર કે એવો બનાવ્યો હોત ને તો આટલી ઘડા તમારા ઘરમાં પગાર આવતો થઈ ગયો હોત.
આમાં એવું નહીં જલાજી કે આ છોકરાનું જ સપનું ડૉક્ટર બનવાનું હતું, એટલે મને પણ બીજા સપના એમ કે અલગ જ લાગે અને આ ડૉક્ટરનું મને પણ એ બેઠું, એટલે આમાં મેં પૂરેપૂરો એને સાથને સહયોગ આલ્યો.
ના, છોકરાની ઈચ્છા હોય તો ભાઈ બરોબર છે.
હા
લડો તો હું જઉં હવે, હજુ મારે તો જવું પડશે પાછું.
જવું છે લ્યા ઘણો હવે તિજોરી નહીં, હવે પૈસા મેલું જો.
હા, છોકરો આવે એટલે પછી લઈ જ લેવા છે. હલો, હા હાલ હેડે, કેટલે ઉભા છો તમે? ચોકડી આયો ઉભા રહો, હું હાલ જ આવું હેડો. હા હા આયો આયો હાલ જ.
હા હા, ગરમી જેટલી પડે મારી ઓળશી. લે તારી સરોડી ખાલી એમ તરે મારી જોરદાર લાગી. મારા કાકો એમણે ખેતરમાં આવશે એટલે ખાવા બેસી લેવાને પાણી જોવે. એક કોમ કરું, પાણી ભરતા આવું. હા, મારા કાકે નવી માટલી લઈ મેળી, એમ જ પાણી ભરતા આવું.
ઓ ભાવેશ,
હા મહેન્દ્ર,
શું તોય?
લા પાણી ભરવા જવું.
એટલે હું પાણી ભરવા દોય યાર. એટલે મેં મેરિટ આવી ગયો તે મેરિટ ચેક હું કરતો હતો ને તે તારું ને મારું નામ જ નહીં બતાડતું.
મારું નામ?
હું નહીં બતાડતું,
અરે હું બને જ ના, હું ના હોય યાર, બતાવજે તું.
આ શું કહું. પણ આ માટલી તો સાઈડમાં મેલ યાર.
લે લે, નેટ જ આવતું નહીં યાર તાર તો.
ઓય કે પણ આગો થોડો.
હાય, તરફ ફૂલ લાગી છે. એના છોકરાને મારે જઈને કીધું કે ક્ષેત્રમાં બહેણી ભરીને આવજે, ઈ આવ્યો નહીં. હવે ઠેઠ પાણી પીવા ઘેર જવું પડશે. લ્યા તારી આરી કે માટલી? હે માટલી પૈસા
અલે આયરું ક્યાં મારું નામ ત્રીજા નંબરમાં?
અલ્યા હો,
બરાબર, તારું જોવા, તારું આઠમા નંબરમાં.
અલ્યા શું વાત કરે, હું તો લ્યા હમણાં ગોતી ગોતીને થાજો બોલ, ના ચડ્યું ના ચડ્યું મારજુ.
હે હું ચિયાકને ગભરાઈ નાખી યાર તું. હારું હેડ, હું જઉં.
હવે હારું હેડ. અલ્યા વાત કહું, અલ્યા ઓમાય કી યાર, હું કહું ફીની તૈયારી રાખજે.
હા અલા ફીની તો તૈયારી જ, મારા કાકાને કીધું તું એને તૈયાર કરી નાખી છે, પણ મારે માટલું ચિયો લઈ ગયો યાર.
અલ્યા ઓવે માટલું જઈ. અલ્યા પણ મારી વાત તો સાંભળ હવે, તું હવે ડોક્ટર થઈ ગયો ભલા મણ, માટલા હું મારે યાર, નવું લઈ દે જા.
અલા એનો સવાલ નહીં યાર, અત્યારે આ પાંચ મિનિટ આપણે આટલે ઉભા રહ્યા, માટલું મેલતા નહીં, માટલી ઉપાડી ગયા.
હા એ તો રહેવાનું તા જાહેર હો.
લે માટલી જો દે. લે માટલીમાં પૈસા પડ્યા હતા, માટલી કોઈ ચોરી ગયું શું? લે માટલી તો ચોય નહીં ને. હવે મારે પૈસા હવે ભરવાના છે, છોકરો આવશે તો હું જવાબ શું આલ્યો? લે ભાવેશ આવ્યો શું? આ ભાવેશ, લે ભાવેશ આવ્યો, સાચી વાત, પૈસા લઈ જાય પણ ભાવેશ માટલી કેમ લઈ જાય? મને લાગે છે માટલી ચોક ચોરી ગયો શું?
મહેન્દર, લે ઓને આખો દાડ્યું કોમ. હલો, હા બોલ.
હલો ભાવેશ, અલ્યા તું ચોકણી?
એટલે મને માટલી લેવા જાઉં નવી.
લે માટલી લેવા પછી તો જે, પણ મારે કોમ છે તો હું હાલ જ આવું છું ઘેરથી શર્ટ બદલીને, તું એકણ ને એકણ ઉભો રે.
કોમ?
ઉભો ઉભો કોમ છે, હું હાલ જ આવું.
હા તો જલ્દી આવજો.
એ હારું.
હવે ઝૂંપડામાંથી જતું રહેવું છે, મસ્ત ધાબુ ભરાઈ જવું હવે.
અલ્યા ફોન તો ચાલુ રાખી યાર,
લે ફોન યાર ચાર્જિંગ નહીં, સ્વિચ ઓફ થઈ ગયો.
હું સ્વિચ ઓફ થઈ ગયો. લેટ છે ફટાફટ થઈને આવતા રહે છે.
ચોકણ
અલ્યા પેલા મુકા ના યાર ફોર્મો લોતા પડ્યા એ
અતે જતાય
ચમ જતા.
માર કોમમાં મારે માટલી લેવા જાવું યાર.
અલ્યા ભાવેશ ચાંદનો તને ભેડો છો ને તારને તે માટલી હાઈલાઈટ કરી યાર. હું માટલી માટલી કરે લેટ જે લઈ આલું એવું હોય તો માટલી હું તને હેડ.
ના ના એવું નહીં યાર.
તો ભાઈ કલાક થાય ખાલી, વધારે નહીં થાય આપણે. હેડ.
સારું જલ્દી જા દે.
લે ભાવેશને ફોન કરવા જઈ. લે વાનો ફોન બનાવે છે.
હાય, પૈસા હો પડ્યા ઘરમાં, હવે બહાર નિહાળી જ જવું છે મારે. ઘેર હજુ તને કોઈ કૂદતું કૂદતું આવશે કે? સરવણ, હું જઉં છું બજાર અને ગલ્લો કે ઘર હું ના મિલતો હો.
હા, મન ફોન આલજો, મારો ગેમ ગેમ રમવી.
ચમ ગેમ બેમ ના રમવાનું, સોનો મનો બેહી રે ગલ્લે.
આલો ન કમ તો ભાઈ ગલ્લો બંધ કરી રમવા જતો રહે.
ના લે ફોન લે, પણ ગલ્લો બંધ ના કરતો.
હારું હારું
અને જો રમવા ના જાતો પાછો.
હારું.
લે ઓય બોર પર કોઈનો ઘારો નહીં, તારા પૈસા લઈ ગયો ગયો. લે ભાવ પૈસા લે તો ભાવ પૂછ્યા વાળો પૈસા કોઈ દાડો અડે નહીં. પણ ભાવ એ ભાવ, એ ભાવ.
એક જલેબી આલજી. જલેબી? હા લે. અલે મને ઉડ્યું. સાહેબ નો ફોન આવ્યો. હાલો, હા સાહેબ, સરવણ જ બોલું. હાલ ને હાલ ગુલી. એ હાલ હું તૈયાર થઈને આવું. ના પેલા રિક્ષાવાળા ભૈયા બનાઈ. એ હાલ હું તૈયાર થઈને આવું. તૈયાર થયા વગર આ તો નિહાલ જતો રહો. પહેલો દિવસ દાડો ને એટલે મજા આવી જાય. તો બધા ભાઈબંધ આવશે માં તો મજા આવી જાય.
એટલે મફુજી, એ મફુજી, એ આ ચમ બોલ્યા નહીં? એ મફુજી, મફુજી, ઓય, ચમ આમ દોડ દોડ કરો છો, ઉભા નહીં રહેતા?
એટલે આ ભરતજી ઉતાવળમાં છું.
ચમ
આ છોકરાને ફી ભરવાની હતી ને દોઢ લાખ રૂપિયા ઘરમાં લાઈન મેલ્યા હતા, માટલી મેલ્યા હતા ને આખી માટલી જ ગાયબ છે.
ના હોય?
ત્યાં હવારાનો છોકરાને ખોળું છું, છોકરાને ફોને ઉપડતો નહીં કે છોકરો જડતો નહીં.
એટલે છોકરો નહીં લઈ ગયો?
તો છોકરો લઈ જાય, પૈસા લઈ જાય, માટલી ઉધી શું કેમ લઈ જાય?
એ વાત સાચી મફુજી.
તો હું તો આજ હળીએ હળીએ સડી ગયો છું. હવે છોકરો કેટલા ગયો, મૂકું ભેળો થાય મને શાંતિ થાય. ગતું હું જ પડતી નહીં.
એ મફુજી, મફુજી વાપરો, તમારા મહેનતના પૈસા છે, ભગવાન તમારે ચોય નહીં જવા દે, પૈસા મળી જાય. વાપર્યું મફુજી? ખાટી સાથી રાખો તમે. વાપર્યો તમે? કઈ ના હોગો એને.
હું તો આ કલાક બે કલાકથી ઓળખું છું.
એ તો આવતો રહે, ચોય નહીં ગયો ઘેર. હેડ ગયો, હેડો હેડો ઘેર હેડો. એટલે મફુજી ચમ આમ કરો તમે?
ભરતજી બીજી કોઈ ચિંતા નહીં, પણ આ છોકરાનો ફોન લાગતો નહીં. ફોન એકદમ એને ઉપાડ્યો જ નતો, શાંતિ તો.
એ તો લાગશે લાગશે, હમણાં આવતો રહે. પણ તમને શું કહું હું કે તમે આવરીત કરશો નહીં યાર. તમારા અરમના પૈસા નહીં આર્યા, તમારા સાચી મહેનતના પૈસા એ અજન પાછા આયા વગર નહીં રે. હેડજો હેડો.
મારું ઓળશું કેટલી વાર વાર થઈ ગઈ તો આ જગ્યા રિક્ષાવાળા ભાઈ નહીં આયા. ગલ્લો રિક્ષામાં ખાવા માટે કોઈક પડીકું લેતા આવું.
કાકા, દિવાળી આવે છે તો મને પરણાવ્યો હોત તો આટલી ઘડા બધા વહુઓ તેડવા દો છે દિવાળીએ નહીં તો મારી વહુ તેડવા તમે મોટી પાઘડી પહેરીને ના જતા રહ્યા હોત આટલી ઘડા.
હા, ઓવે તાર કઈ વાત સાચી છે. આપણું નામ સારું હોય પણ સાપ ચોય હારી નહીં એટલે તારું થાતું નહીં જોય.
પણ પૈસા ખર્ચીને હગું કરી નાખો ચોક.
હા, જોવું જ છું હું. વાત વાત કહું.
શું છે?
એ છોકરા ક્યાંથી આવે તું?
ઘેરથી આવું હું.
એ ભાઉન ભાડ્યા તો ચોય ભાડ્યો નહીં?
ના ભાવ નહીં ભાડે. ના ઉતાવો કે ચમ રોવો?
કશું નહીં તું જા.
કાકા હવે કશું નહીં.
અલ્યા લે ફટાફટ ચેક કર, હું સને કે એકલા કાગળિયા ના હોય.
બારો કી. ઓહો કાકા, તો નિહાળનો ઠેલો.
લ્યા તારે
ઉભા રહો કે બોલ પેન તો હારી મળશે.
એવું નહીં થોડું.
નાસ્તો બાસ્તો પડ્યો હોય તો ભૂખ લાગી હે.
અરે
ઓની મમ્મી કેવી છે, કશું નાસ્તો કરી આલ્યો નહીં
કંજૂસ લાગે.
તમારા જેવી.
એ કાકા, એ એટલે નિહાળિયા ખીચામાં આટલા રૂપિયા?
કાકા ઘેરથી મને લાગે આપણા ગોળ ઉઠાઈને જ લાવેલો છે.
ઓહે
અલ્યા તારી, આ તો મારે પેલા kako bhatrijo છે.
ઓહ તારે ઘણા દાડા હાથમાં આયા મારા વડશે.
લે જા હેડ. હવે તારે જેટલી માટલીઓ લેવી હોય ને એટલે લઈ રહેતા.
એટલે જરૂર હતી એટલે યાર, પેલી ખોવાઈ ગઈ એટલે લેવી જ પડે.
જરૂરની વાત સાચી હે તારી, પણ પેલો જેટલો અડીએ ચડી ગયેલો તો જોયો તે તો ભાઈ કોમ થઈ ગયું તો એમ નહીં રાજી જેટલો છે જોયો ને તે તો ભાઈ એ જોવાનું યાર, કોકનું કોમ કાઢી નાખવાનું રાખવાનું.
હા એ સાચી વાત. આમ તો જ્યાં એ સારું કર્યું પાહુ. હા કોમ થઈ ગયું.
એ મફુજી, મફુજી, અલ્યા એ અલ્યા કાઠી સાથી રાખો. એ મફુજી, અલ્યા પૈસાની ચિંતા ના કરો, પૈસાનો હું ચોક વળ પાડી આલ્યો, પણ એ આવું ના કરો. હટજો.
એ કાકા, કેટલી ઘણા દોડશે, પોલીસ તો ચેડે છેડે જ છે.
હા, તો કોક તો કરવું પડશે તાણે.
એક કામ કર, આ પૈસા ચોક હંતાડી દે,
ઓ લે હેડ હેડ,
નકર પૈસા હાથમાં જતા રહે ને તો ઉપાધિ થાય.
ઓ જલ્દી હેડ તું.
હું આવજો.
ના ભત્રીજા, ઓય ઓય, લે હું નાખી જલ્દી નાખ.
તો ભાઈ એક માટલો આપજો.
હા, પેલો પડે એક લઈ લે, તને ગમે.
હા તો પૈસા મારા કાકા જોડે લઈ લેજો ને.
હા.
બરોબર, હું ખાટલો લાવું.
એ ભાવો
શું કામ હતું લ્યા?
તું આવું કરી લે.
એટલે પાણી ભરવા જવે કે તળાવે?
એટલે તાર કાકો તને ગોતતા હતા.
મારા કાકા ગોતતા હતા.
ઓય, અને તાર કાકો કોઈ બીમાર હતા
અરે પાણી ભરીને જવું, કોઈ બીમાર નહીં.
તો તમ તાણે હીરા આમ રોતા હતા ને એવા લાગતા હતા આમ?
મારા કાકા રોતા હતા.
ઓવો આમ ગભરાઈ ગયેલા હતા.
યાર શોન
શું નહીં આટો ભરતજી, આ કાળી મજૂરી કરીને એક એક રૂપિયો કરીને ભેળો કર્યો ને એક વાળું આ છોકરાનું ભવિષ્ય આખું.
વાપડો યાટવાન નહીં. હા, ઓના ઉપર વિશ્વાસ રાખો, ભગવાન ઉપર બધું હારાવાના થઈ જાય મફુજી. અલ્યા પેલો ભાવ આવે ને એ માટલું છે જો જોડી.
લે જો જો તો તું અલ્યા શું પાણી ભરવામાં જોવું તું?
પાણી ભરવા ગયો તો. પણ કાકા તમે કેમ રોતા હતા?
અલ્યા હું તું વાપર તો ખરી, ઓમાં દોઢ લાખ રૂપિયા હતા, તારા જોવું તું મોય તેમાં રોતા હતા
એટલે પૈસા લાઈન મેલ્યા હતા માટલામાં, તારા ભરવાના નતા,
માટલા પૈસા હતા દોઢ લાખ.
તો.
પણ કાકા એ માટલું તો ચોરાઈ ગયું, પાણી ભરવા ગયો તો ઈ કણ.
ચોરાઈ ગયું.
હા, એ તો મેં પેલા અમારા ભાઈબંધના જોડે મેરિટ જોતો, મોબાઈલમાં બે જણા જોતા હતા, તે માટલું મેં સાઈડમાં મેલ્યું હતું. ઈકણથી કોઈ માટલું લઈ ગયો, મને તો ખબર જ નહીં. આ તો હું નવું લાવ્યો માટલું બીજું, પણ મને એવી ખબર જ નથી.
અલ્યા પણ જોવું તો પડે. એટલે મફુજી યાર છો ને,
હવે હવે કશું ના થાય, મારા પૈસા છે, હવે બધું ભગવાન ઉપર ભરોસો નહીં. મારા છોકરાનું સપનું હતું, આખું પાણી ભરી.
અરે તમાર ભગવાન ઉપર ભરોસો હોન આર્યો, મારા ઉપર તો છે ને. તમારા છોકરાનું સપનું હું પૂરું કર્યું. એટલે ચિંતા ના કરો, એવું હશે તો મારી વીઘો જમીન વેચી માર્યો, પણ તમારા છોકરાના ડોક્ટર હું બનાવ્યો. ભલા આજ મેં યાટો છો શું?
ખરેખર ભરતજી, આ માટલામાં પૈસા મારા ઘરમાં મેલવાની જગ્યા નથી ને ઓમો મેલ્યા ને એના કા માટલાના કારણે જ પૈસા મારા ગયા.
મફુજી પૈસા પૈસા છે આ તો તમારા જ છે પૈસા,
ભરતજી હાર્યા હાર્યા હાર્યા.
આજ કવરમાં જ હતા. તો મફુજી તમે એક વિચાર કરો કે આ પૈસા તમે હોય ઘરમાં મેલ્યા હતા માટલામાં, એ માટલું સોરાઈ ગયું, એટલે આ ભાઈ બીજું લાવ્યો માટલું, તો આ પૈસા ઓમો શી રીતે આયા?
ખરેખર ભરતજી, ખરેખર ભગવાનનો ચમત્કાર કહેવાય હો.
ભગવાનનો ચમત્કાર હાચો ખોટો? હું નતો કહેતો તમારા તમારા મહેનતના પૈસા હાચા જશે, ચોય નહીં જોય.
સાચું સાચું ભરતજી હો. ખરેખર ભરતજી, આ બન્યું ચી રીતનું, આ હજુ મને વિશ્વાસ નહીં આવતો. એટલે ભાઉ, આ આપણા ઘરમાં માટલું પડ્યું તો એ છે કે બીજું છે?
ના કાકા, આ તો હું નવું લાવ્યો. પેલું જે ઘરમાં પડી ગયું ને એ માટલું તો ચોરાઈ ગયું, અને આ તો હું પેલા માટલાવાળા નથી નવું લાવ્યો. અને તમને ના મનાતું હોય ને તો તમે એ કણ પૂછતા આવજો, પૈસા હું બાચી રાખીને આવ્યો માટલાના.
બાચી
હા.
મફુ કાકા, આ બધું ભગવાન છે હજુ.
ખરેખર ભગવાનનો જ ચમત્કાર કહેવાય હો.
અજને સાચી મહેનતના પૈસા ચોય ના જોય, અજન જવાય ના દે ભગવાન.
વાત સાચી ભરતજી તમારી કહેવી. લે ભાઉ, આ તારા ફ્રી ભરી દેજે.
હેડો મફુજી, તાર હું હેડું હો હવે.
ખરેખર ભરતજી, આ પૈસા તો નતા, ખરેખર ચોરાઈ ગયા હતા, પણ તમે મારા આવા છોકરાને તમે ડોક્ટર બનાવવા માટે તમે વીઘો વેચવા તૈયાર થઈ ગયા. ખરેખર તમારો ઉપકાર હું જિંદગી ભર નહીં ભૂલું.
ના ના મફુજી, આમાં ઉપકાર ના હોય યાર. અજન આવા સમયમાં ભાઈબંધ ભાઈબંધ ના કોમ ના આવે કોણ આવે? હેડો હો.
એ આવજો.
હા, મારું S B HINDUSTANI. હા.